નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે છઠ્ઠી જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં લગભગ એકતાલીસ લાખથી વધુ લોકોએ નારાજગી વ્યક્ત કરી અને નોટાના બટનને દબાવ્યું.
બે હજાર તેરમાં ચૂંટણીમાં નોટોનો અધિકાર મતદાતાઓને આપવામાં આવ્યો છે. ત્યારબાદ પહેલીવાર બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં નોટાનો ઉપયોગ થયો હતો. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પણ મોટી સંખ્યામાં ગુજરાતની જનતાએ નોટાનો ઉપયોગ કર્યો હતો. આ વખતે ગુજરાતની ચૂંટણીમાં પણ નોટાએ તેર બેઠકો સામે નોટાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બે હજાર ઓગણીસની સરખામણીમાં તે વધુ કરવામાં આવ્યો છે. બે હજાર ઓગણીસની સરખામણીએ બે હજાર ચોવીસે જે બેઠક પર નોટાનો સૌથી મોટો ઉપયોગ થયો હતો તેવી બેઠકોના નામ જોઈએ તો જેમાં દાહોદ બેઠક ઉપર બે હજાર ચોવીસમાં ચોત્રીસ હજાર નવસો ને આડત્રીસ લોકોએ નોટાનો અધિકાર કર્યો હતો, જે બે હજાર ચૌદમાં બત્રીસ હજાર ત્રણસો પાંચ હતો. અને બારડોલીમાં પણ પચીસ હજાર પાંચસો બેતાલીસ, ભરૂચમાં ત્રેવીસ હજાર બસો ત્ર્યાસી, બનાસકાંઠામાં બાવીસ હજાર, પછી છોટાઉદેપુરમાં ઓગણત્રીસ હજાર છસો ને પંચાવન. એવી રીતે નોટાનો અનેક જગ્યાએ દસ હજાર ઉપર મતોનો નોટામાં ઉપયોગ કરવામાં આવ્યો છે. આ રીતે લોકો પોતાની નારાજગી ચૂંટણી સમયે વ્યક્ત કરી રહ્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.